રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકામાં મહંત રાજીવપુરી બાપુ તથા મર્દ યુનિટ ડ્રાઈવર પરિવાર ગુજરાત દ્વારા મોજ આશ્રમ ખાતે એક આમ ડ્રાઈવર કે નામ અને ભવ્ય સંતવાણી કાર્યક્રમ યોજાયો હતો કે જેમાં તાલુકાના ડ્રાઈવરોનો અને પોલીસ કર્મીઓનું સન્માન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમનું ગત સાંજે નાગનાથ ચોક પાસે આવેલ મોજ આશ્રમ ખાતે આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં કલાકાર ભાનુભાઈ ઓડેદરા અને સાગરભાઈ મેસવાણિયા દ્વારા તેની મીઠી અમૃતવાણી પીરસવામાં આવી હતી. આ કાર્યક્રમના આયોજિત મહંત રાજીવપુરી બાપુ તથા મર્દ યુનિટ ડ્રાઈવર પરિવાર ગુજરાત દ્વારા કરવામાં આવેલ હતું. આ કાર્યક્રમને સફળ બનાવવા ડ્રાઈવર તેમજ ટ્રાન્સપોર્ટ એસોસિએશન અને અમદાવાદથી પોરબંદરથી પધારેલા મહેમાનો દ્વારા જહેમત ઉઠાવવામાં આવી હતી.
વડોદરા રામ શર્મા, ગામ મહિરા, તાલુકો રાણાવાવ, જિલ્લો પોરબંદર. અમારી સંસ્થા મર્દ યુનિટી ડ્રાઈવર પરિવાર india ના નામે અમે સ્થાપિત કરીએ છીએ. અમો ગઈકાલે રાત્રે મોજ આશ્રમ ઉપલેટા ખાતે આપણા રાષ્ટ્રના અર્થતંત્રના હૃદય એવા ડ્રાઈવર અને પોલીસ કર્મીનું સન્માન સમારોહનું પ્લાનિંગ કરે, જેમાં અતિથિ તરીકે ઉપલેટા ટ્રાન્સપોર્ટ એસોસિએશન તેમજ નજીકના ડ્રાઈવર ભાઈઓ તેમજ ઉપલેટા વેપારી એસોસિએશનના પ્રમુખ રમેશભાઈ પાનેરા તેમજ અમદાવાદથી એકાદ ટ્રાન્સપોર્ટ મિત્રો તેમજ અમદાવાદથી મહેમાનો પણ આવેલ અને અમે ઘર ઘર સુધી જઈ અને ડ્રાઈવર માટે થઈ અને કામ કરશું. તો ટ્રક માલિકોને અને મને પત્રકાર મિત્રોનો પણ સપોર્ટ મળ્યો છે અને અમદાવાદની જનતાનો પણ સપોર્ટ મળ્યો છે. તો અમે ડ્રાઈવરને સક્ષમ, નિર્વ્યસની અને ડ્રાઈવરને કાયદાની સાચી સમજ, ઓળખ બને અને કાયદાનો ડર નહીં પણ કાયદાની ઓળખ બને એ રીતે ડ્રાઈવર કામ કરે એવી અમારી અને સક્ષમ ડ્રાઈવર બનાવવા માટેની અમારી એક નેમ છે. એના માટે અમે આ કાર્યક્રમને સફળ બનાવવા માટે ઉપલેટાની જાહેર જનતાને પણ હું એક આભાર માનું છું, તેમજ પત્રકાર મિત્રોનો પણ આભાર માનું છું, તેમજ પોલીસ ડિપાર્ટમેન્ટ, મામલતદાર સાહેબ, નગરપાલિકા બધાનો આભાર માનું છું. જય હિન્દ, જય ભારત, જય ગરવી ગુજરાત.
સરફરાજ કોડી સાથે CN24 news, Upleta.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.